સુરત શહેર પોલીસે વધુ એક ગેમ ઝોન સંચાલક સામે ગુનો દાખલ કર્યો. અત્યાર સુધીમાં કુલ આઠ ગેમ ઝોનના સંચાલકો સામે ગુનો દાખલ થઈ ચૂક્યો છે. આજે ડ્રિફ્ટ ગેમ ઝોન વેસુના સંચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. ગેમ ઝોનના સંચાલક સુનય પચ્ચીગર, મિનેશ પટેલ અને હિતેશ પટેલ સામે ગુનો દાખલ કરાયો. ગેમ ઝોનના અલગ અલગ વિભાગોની પરમિશનની ક્ષતિ જણાતા સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. અગાઉ સુરત પોલીસે the great fun amusement park Rander, the ફેન્ટાસિયા two game zone Pal, salt game zone Dumas road, black મરી game zone Vesu, explorer game zone Vesu, fifth L game zone અને હવે ડ્રિફ્ટ ગેમ ઝોનના સંચાલક સામે ગુનો દાખલ કરાયો છે.